ફરી એક ઘટના મોરબીની અંદર જે કોબરા સાપ બાઇટની થઈ છે, તો પંચાસર ચોકડી આગળ જ જે છે તે ઘટના બની છે. તો એક બેનને ઝૂંપડાની અંદરથી, તેમાં એ લોકો રહેતા હતા અને આ કોબરા સાપે જે છે તેને બાઇટ કર્યું છે. અને ત્યાંથી અમે રેસ્ક્યુ કરીને અત્યારે અમે રસ્તામાં જ છીએ. અમે ત્યાં જઈએ છીએ. તેઓ લોકોને હોસ્પિટલે લઈ આવ્યા છે, મંગલમ હોસ્પિટલે. તો એવા તે એડમિટ કર્યા છે. તો અત્યારે અમે જઈએ છીએ મંગલમ હોસ્પિટલ. આ કોબરા સાપ છે, જે રીતના આપણે વિડીયોમાં કહીએ છીએ કે આની અંદર ન્યુરોટોક્સિન નામનું વેનમ આવે છે અને બાઇટ કર્યા પછી 30થી 40 મિનિટનો ટાઈમ હોય છે પેશન્ટ આગળ. તો તે લોકો હોસ્પિટલે પહોંચી ગયા છે, સારવાર પણ ચાલુ થઈ ગઈ છે. તો આપણે વિડીયોના માધ્યમથી એટલું જ કહેવું છે, આપણી સલાહના હિસાબે તે લોકો કોઈ ઝાડફૂંકમાં ગયા નથી, તેઓ સીધા હોસ્પિટલે ગયા છે, સારું એવું કામ કર્યું છે. અને આ કોબરા સાપ છે, આ જ સાપે જે છે તે બેનને બાઇટ કર્યો હતો, જુઓ તમે. અને અત્યારે તે લોકો હોસ્પિટલે છે, તો આપણે તેની પણ મુલાકાત લઈએ. અને ખાસ કરીને લેડીઝને જે છે તે સૂચના આપું છું કે ઘરમાં સાફ સફાઈના હિસાબે હાથમાં ટોર્ચ રાખે. રાતના સમયે લેટ્રિન, બાથરૂમ કોઈ પણ કામથી નીકળે તો હાથમાં ટોર્ચ હોવી જોઈએ, કારણ કે દર વર્ષે સાપ બાઇટથી 10,000થી 20,000 માણસોનું જે મૃત્યુ થાય છે, એમાં વધારે ભાગે છે મહિલાનું સાપ બાઇટ કરે છે, કારણ કે ઘરની જવાબદારીમાં જે છે તે મહિલાનો જ વધારે હાથ હોય છે. બને એટલો વિડીયો શેર કરજો. તો આ જ સાપ જે છે તે બેનને બાઇટ કર્યો છે, તો આપણે જઈએ હોસ્પિટલે, તેની મુલાકાત લઈ લઈએ. Thank you. સ્વાગત છે વિડીયોની અંદર. કાલે જે ઘટના બની પંચાસર ચોકડી આગળ, જે છાપરામાં રહેતા મજૂર બહારના લોકો છે, તે લોકોને તેમના એક બેનને કોબરા સાપે જે બાઇટ કર્યું હતું, આપણે હોસ્પિટલ મંગલમ હોસ્પિટલે ગયા હતા, આપણે એની જે છે મુલાકાત લીધી હતી. અને અત્યારે તે સાપને આપણે રિલીઝ કરવા માટે આવીએ છીએ જંગલ વિસ્તારમાં. આજુબાજુમાં કોઈ પણ કોઈ રેસિડેન્સી એરિયો પણ નથી અને કોઈ સિરામિક પણ નથી, બસ એક હાઈવે છે, તે પણ ઘણો દૂર છે. તો આપણે જંગલ વિસ્તારમાં આને આવ્યા છે રિલીઝ કરવા માટે. ઘણા લોકો કહેતા હોય તમે સાપને આને મૂકી દો, એવું નથી. અમે ઘણા કિલોમીટર કાપીને અમે રિલીઝ કરવા માટે આવીએ છીએ, જતા હોય છે. તો આને આપણે કરી દઈએ રિલીઝ, આનું કરીએ અનબોક્સિંગ અને તમને બતાવી ફરી એકવાર કે સાપ કોબરા સાપ છે. તો આ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા.
તમે જોવો છો, આ કોબરા સાપ છે, જેની અંદર ન્યુરોટોક્સિક નામનું વેનમ આવે છે અને આ જ સાપ છે તે બેનને બાઇટ કર્યો તો આંગળીની ઉપર અને તેને સારવાર મળી છે અને તે લોકો હોસ્પિટલે પહોંચી ગયા હતા, સારવાર મળી છે અને અત્યારે તેમની જે છે તે તબિયત પણ સારી છે, રિકવરી આવી ગઈ છે. તો જ્યારે પણ સાપ બાઇટ કરે તો તમારે હોસ્પિટલે જવાનું છે, ઝાડફૂંક તંત્ર મંત્રમાં પડવાનું નથી, કારણ કે આ ઝેરી સાપ આવે છે, આપણા ઇન્ડિયાનો સૌથી ઝેરી સાપ, જેને આપણે કોબરા સાપ કહીએ છીએ. સાયન્સ આને નાજા નાજા કહીએ છીએ અને ઘણા લોકો નાગ કહેતા હોય છે. અલગ અલગ સ્ટેટમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. તો આને આપણે કરી દઈએ રિલીઝ. જો, આ સાપ છે, કોબરા સાપ. તો આને આપણે જંગલ વિસ્તારમાં કરી દઈએ રિલીઝ. વિડીયોમાં બસ આટલું જ. બને એટલો વિડીયો શેર કરજો અને આ વિડીયો જોઈને કોઈ કોપી ના કરશો, કારણ કે આ એક કામ એક એક્સપર્ટ માટે છે. અમને અમારો અનુભવ છે, તમને ખબર જ છે, વિડીયોની અંદર અમે કહેતા જ હોય છે. ઘણા લોકો સ્ટન્ટ કરતા હોય છે, હાથે પકડવાની કોશિશ કરતા હોય છે, તો પકડવો નહીં. તો આને આપણે કરી દઈએ જંગલ વિસ્તારમાં રિલીઝ. વિડીયોમાં બસ આટલું જ. બને એટલો વિડીયો શેર કરજો. Bye bye, thank you.